નમસ્કાર પ્રણામ મિત્રો જય માતાજી જય શ્રી કૃષ્ણ મિત્રો આજની કહાની અંત સુધી સાંભળવા વિનંતી છે કારણ કે એક કહાની બનાવવા પાછળ ઘણી મહેનત લાગે છે એટલે થોડો તમારો સપોર્ટની જરૂર છે બસ તમારે ખાલી એક લાઈક અને તમારા બે પાંચ મિત્રો સુધી કહાનીને પહોંચાડી દેવાની અમારી મહેનત 2 થી 3 કલાક લાગે અને તમારી બે થી ત્રણ મિનિટ નો સમય લાગશે બસ આટલો સમય કાઢીને તમારો સમય પણ કિંમતી છે એટલો સમય આપજો support કરી દેજો તમારી ભલાઈ એટલે અમને કહાની બનાવવાની મજા આવે તો ચાલો શરુ કરીએ આજ કહાની નરોતમ ભાઈ એ વૃદ્ધાશ્રમ માં પગ મુકતા જ ધીમે થી એમના પત્ની ધનશ્રી બહેન હસતા હસતા કહ્યું ચિંતા ના કરતી ઓ રૂપલ માં આમે હવે આપણે દસ પંદર વર્ષ ની વધારે જીવવાનું નથી એમ સમજજે કે દીકરા અને વહુએ આપણે ફિક્સ માં મૂક્યા છે તમે તો હજી એવા ને એવા રહ્યા હજી મજાક મશ્કરીની આદત ના ગઈ તે ના જ ગઈ ધનશ્રીબેને નરસોત્તમભાઈને ઠપકા ભાવે હવે થી કહ્યું નરોત્તમભાઈ આગળ કઈ બોલે એના પહેલા તો

તમને જે રૂમ મળ્યો છે એ પણ ખૂબ સરસ છે અમે બંનેએ તમારા કપડા લતાના બિસ્તરા અને અન્ય ચીજ વસ્તુઓ રૂમમાં વ્યવસ્થિત ગોઠવી દીધેલ છે અરે દીકરા અમને વૃદ્ધાશ્રમ માં સાની ચિંતા હોય તું જરાય ચિંતા ના કરતો અમને અહીં ફાવી જશે કહીને નરોતમભાઈએ દીકરા સુલેખ સામે હાસ્ય રેહ્યું સુલેખ ચંકવાઈ ગયો એની પાસે બોલવા જેવું કઈ બચ્યું હતું છતાં એ નીચું તાકીને બોલ્યો પપ્પા મેં ખાસ ભલામણ કરી છે એટલે તમને કોઈ તકલીફ પડે હું તમારા માટે થોડા થોડા સમય ચેરિટી કરતો રહીશ એ આટલું બોલીને નીચું તાકીને નીકળી ગયો ચાર વર્ષ પછી પ્રથમ વાર મુક્તિ નો અહેસાસ થયો હોય તેમ નરતો ભાઈ તેમના પત્ની ધનસીબ્રેન ને ઉદેશી બોલ્યા રૂપલ બા હું છું ને તારી સાથે તું ગભરાતી નહીં હો જોકે પત્ની ને સાંત્વના આપનાર ખુદ નરોતમ આંખો જ કહેતા કહેતા ભીની થઈ ગઈ અરે ગાંડા ના થાઓ સુલેખ બાપુ હાલ તો ફિક્સ માં મૂકવાની વાત કરીને મને હસવાનો પ્રયત્ન કરી રહ્યા હતા રૂમ ના ખૂણા પડેલ માટલીમાંથી પાણીનો ગ્લાસ ભરી આપતા આપતા હંસલીબેન બોલ્યા ગાંડા તો આપણે બંને થયા હતા રૂપલની બા યાદ કરો ચાર વર્ષ પહેલાનો એ દિવસ સુલેખ યામીની ને લઈને ઘેરે આવ્યો હતો કેવું સ્વાગત કર્યું હતું આપણે મે તને રૂપલ ને કેવું ઘર શણગાર્યું હતું છેક દરવાજાથી કરીને ઘર માં માતાજી મંદિર સુધી ગુલાબ અને મોગરાના સુગંધી ફૂલો કેવો રસ્તો બનાવ્યો હતો ના જાણ્યું વહુ નું મૂળ

અફસોસ એટલો જ છે કે જેના માટે કરીએ આપણે સૌને અવગણી દીધા હતા એ વહુએ જ આપણે અવગણી દીધા ને દીકરો પણ એવા જોડાયો કહીને નરો પિંજો ઝડપ પર લૂચી નાખી જે થયું તે પાર પડ્યું પરંતુ મને તો દીકરી રૂપલ ની ચિંતા સતાવી રહી છે એને ખબર પડશે તો શું થશે કહીને ધનસિંહબેન કઈક આગળ કહેવા જઈ રહ્યા હતા પરંતુ રસોઈના વાસણોના અવાજે એમને રોક્યા રસોઈ પીસરનાર બે ત્રણ બહેનો રૂમ માં આવી પહોંચી અને નરો વૃદ્ધાશ્રમનું બે કોળિયા ભોજન પેટમાં નાખ્યું ભોજન પૂરું થયા પછી બંને પતિ પત્ની માનવીય લાગણીના આવેગને છુપાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા એટલે બંને ચૂપચાપ બેસી જ રહ્યા

નરોત્તમભાઈ અને ધનશ્રીબેન બે દિવસ વિતાવી દીધા બરાબર ત્રીજા દિવસે હાજર થયા બંને રાતની ઊંઘેલી નથી મજાકિયા સ્વભાવના નરોત્તમભાઈ ની દીકરી આગળ જીભ સિવાય ગઈ કઠોળ કાળજાના ધનશ્રીબેન પડો આવો લલિત કુમાર કહીને બેસી રહ્યા પરંતુ લલિતે પડનોય વિલંબ કર્યા વગર કહી દીધું ચાલો મમ્મી પપ્પા અમે લોકો તમને લેવા આવ્યા છીએ મારા મમ્મી પપ્પાએ પણ કહ્યું છે કહો તો મારા પપ્પા સાથે ફોન પર વાત કરાવું ખામોશી છવાઈ ગઈ રૂમમાં રૂપલ નરોતમભાઈ સાથે નજર મળીને જાણે આજીજી કરી રહી હોય તે સ્પષ્ટ વર્તાય આવતું હતું માં બાપના સ્વભાવથી પરિચિત દીકરાના મોઢેથી

એ બાપના બોલને ક્યારેય નહીં ઉઠાપે જા બેટા અમારી ચિંતા પીકર છોડીને તું તારા સંસ્કારને ઉજાળ પરંતુ બાઈએ સ્વસ્થ થઈને બોલવાનો પ્રયત્ન કર્યો રૂપલ ધનશ્રી બેન પાસે જઈને બેસી ગઈ એને પહેલેથી જ ખબર તો હતી જ કે માં બાપ અત્યારે એના ઘેર નહીં જાવે પરંતુ આખરે તો એ દીકરીનું દિલ હતું ને છતાં એનાથી આના વિશે બોલાઈ ગયું. પપ્પા તમારા દીકરી જમાઈના ઘરના દરવાજા કાયમ તમારા માટે ખુલ્લા જ છે પરંતુ હું ભગવાન આગળ કાયમ પહેલી પ્રાર્થના એ કરીશ કે મારા ભાઈ ભાભીને સદબુદ્ધિ આપે સગા સંબંધીઓના સમાચાર અને સાહજીક વાતો પછી લલિત અને રૂપલ વૃદ્ધાશ્રમનું ભોજન જમીને ઘેર જવા નીકળ્યા ધનસીબેન દીકરી જમાઈને પચાસ પચાસ રૂપિયાની નોટો પકડાવી એ કરમ દ્રશ્ય રૂપલ થી જીરવાયું નહીં રૂપલ ને એની સાસરીમાં તો ઘણું હતું એ રૂપિયાની પણ ભૂખી નોતી પરંતુ દર વખતે પોતાની હાલત રજૂ કરી રહ્યા હતા એ રૂપલ માટે ખૂબ જ આઘાતજનક હતું એનાથી ગુસ્કુ નખાઈ ગયું લલિત અને રૂપલ સાવ નર્વસ બની ને વૃદ્ધાશ્રમ બહાર નીકળી ગયા કર્મનિષ્ઠ મહેનત કશ અને ઉદાર દિલના આદમી એટલે નરોતમભાઈ બાળપણ થી જ સતત સંગ્રામય જીવન જીવી રહ્યું હતું નરોતમભાઈ નું નરોતમભાઈ એ HSC નો અભ્યાસ પૂરો કર્યો એ વર્ષે જ એમના માતુશ્રી નિધન થયું ને સાથે જ આગળનો અભ્યાસ છૂટી ગયો ને પિતાશ્રી સાથે કરિયાણાની નાની દુકાનમાં માં બેસવાનું કર્મે લખાઈ ગયું ઘરમાં નાની બહેન જશોદા હતી એટલે બીજી કોઈ તકલીફ તો નહોતી છતાંય નરોતમભાઈ ના પિતાજી એ ને લગ્ન લેવડાવ્યા બીજા સુશીલ અને સંસ્કારી સન્નારીબેન બધી જ રીતે નરોત્તમભાઈને અનુરૂપ ભગવાને ખરેખર સુંદર મજાનું જોડલું ભેગું કર્યું દિવસ વર્ષ તો સુખરૂપ વીતતા રહ્યા નરોતમભાઈ ના પિતાજી એ કામમાંથી નિવૃત્તિ લીધી દુકાનનો બધો વ્યવહાર નરોતમભાઈ સંભાળવા લાગ્યા નરોત્તમભાઈ ખૂબ થી બહેન જશોદા ના લગ્ન કર્યા ધનશ્રી બેન બે બાળકો રૂપલ અને સુલેખ ના અમદાવાદમાં કરિયાણાની દુકાન ધરાવતા નરોત્તમભાઈ ના પિતરાઈ ભાઈએ નરોત્તમભાઈ ને અમદાવાદ આવી જવા માટે જણાવ્યું નરોત્તમભાઈ પાસે અમદાવાદમાં દુકાન લઈ શકાય એટલી બચત તો હતી જ નરોત્તમભાઈ સહ પરિવાર અમદાવાદ આવી ગયા કરિયાણા નો ધંધો જામી ગયો બાળકો પણ ભણવામાં હોશિયાર હતા જોકે દીકરા સુલેખ બાબતે જરાય ચિંતા નહોતી એક ના એક દીકરા માટે દુકાન નો ધંધો જ ઉત્તમ હતો સમય વહેતો રહ્યો રૂપાલ ના લગ્ન લેવાઈ ગયા એના પછી નરોત્તમભાઈ ના પિતાજી નું અવસાન થયું નરોતમભાઈએ બધી જ સામાજિક રસમો સુપેર પાર પાડી આમે બાળપણથી જ નરોત્તમભાઈનું કુટુંબ પરિવારમાં સૌના પ્રિય સ્વજન હતા જેમ જેમ ધંધામાં બરકત થતી ગઈ તેમ તેમ તેઓ ઉદારતા વધારતા ગયા પણ નામ નામના મેળવી નરોત્તમ ભાઈ સમાજના જાહેર પ્રસંગોમાં નરોત્તમભાઈ ની હાજરી અનિવાર્ય બની ગઈ દીકરો સુલે એમના એના બીજા વર્ષમાં અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે તેની સાથે અભ્યાસ કરતી યામીની નામની તરુણી સાથે એની આંખ મળી બંને આગળ પાછળનું જોયા વગર પ્રેમમાં ગળાડૂબ બની ગયા યામિની અને સુલેખ એક જ જ્ઞાતિના ન હોવાથી યામિને ના રૂઢિચુસ્ત પરિવાર આ સંબંધનો વિરોધ કર્યો પરંતુ યામિને આ સંબંધમાં ટસની મસ ના થઈ ઉદાર દિલના નરોતમભાઈ આ બાબતને ધર્મ સંકટમાં મુકાઈ ગયા એમણે યામિની અને સુલેખને સમજાવવાનો

કશું જ નહીં નવા જમાનાના વર વધુને સાસુ સસરાની હાજરીથી ઘર સાંકળું લાગતું હતું સાસુ સસરાની હાજરીથી વહુને મુલ્યારો થતો હતો તો દીકરાને બોલવાની જાજી છૂટ મળતી નહોતી સગા સંબંધીઓની હાજરી બંનેને સ્વતંત્રતાની અવરોધક લાગતી હતી અરે વહુને સગી નણદની એક બે દિવસની હાજરી કરતી હતી ટૂંકમાં દરેક સામાજિક સંબંધોથી

એક સમાચાર આપવા ફોન કર્યો છે હમણાં દસ મિનિટ પહેલા જ બૈલાનો ફોન આવ્યો હતો યામીની ભાભી ગાડી ની લઈને પીટી પાર્ટી માં જતા હતા તે વખતે એમની ગાડીનો અકસ્માત થયો છે આજે તો બીજો દિવસ છે ભૈલો કહેતો હતો કે એણે એની સાસરીમાં ફોન કર્યો પણ કોઈ આવ્યું નહીં આમે તમને ખબર છે કે લોકો એ તો યામિની ભાભી સાથે સંબંધો છેડો ફાડી દીધેલ છે પહેલો તમને ફોન કરવાની પરિસ્થિતિમાં જ નથી એટલે એને મને કાલ કાલાવાલા કરીને કહ્યું છે હું અને લલિત ત્યાં જઈને પપ્પા અમે લોકો મદદ માટે બે ચાર દિવસ ત્યાં જઈ આટલું ઢીલા સ્વરે બોલીને રૂપલ આગળ બોલતા બોલતા અટકી ગઈ નરોમભાઈએ ઝડપેર એક નજર ધનસિંહ તરફ નાખીને ઝડપેર કહ્યું ચિંતા ના કર બેટા લે તારી મમ્મીને દવાખાનાનું સરનામું લખાવી દઉં ત્યાં સુધી હું જપ્બો પહેરી લઉં અમે લોકો પણ આવી રહ્યા છીએ કહીને પકડાવી દીધો બરાબર કલાક પછી અને લલિત દવાખાનામાં યામિની પલંગ પાસે હતા સુલેખ તો માર્યો નજર મેળવી શકવાની પરિસ્થિતિમાં નતો પરંતુ ઓપરેશન પછી હમણાં ભાનમાં આવેલ યામિની બે હાથ જોડીને ઊંચા કરવાનો પ્રયત્ન કરી રહી હતી તનસીબે ને યામિની નો ભાવ સમજી ગયા તેઓ ઝડપે બોલ્યા શા માટે હાથ જોડે છે યામિની આખરે અમે તો તારા માવતર છીએ ને તું અમારી વહુ દીકરી છે જો કે અત્યારે તો યામિની બોલી શકવાની પરિસ્થિતિમાં નથી પરંતુ બરાબર આઠમા દિવસે સાસુ સસરાએ કરેલ સેવા ચાકરી પછી યામિની પલંગ પરથી નીચે પગ મૂક્યો ત્યારે દુષ્કા ભરતા ભરતા બોલી મમ્મી પપ્પા મને ઘડીક વાર તમારા ચરણોમાં આડોટવા દો તમને માવતર બનીને રહેતા તો આવડ્યું પરંતુ મને તો ચાર ચાર વર્ષ સુધી વહુ બનીને રહેતા ના આવડ્યું મને ઘડીકભર તમારા પસ્તાવામાં હાસુ વહેવાવા દો ત્યાંથી યામીની ખરેખર સાસુ સસરાના ચરણોમાં આરોટી પડ્યું ધનશીબેનની યામિણીને ઊભી કરી રહ્યા હતા ત્યાં તો રૂમમાં દરવાજેથી વાવા જ આવ્યું એ ઘડીકભર રડવા દો વેવાણ એની યામિની સહિત આજે સો કોઈની નજર દરવાજેથી આવેલ અવાજ બાજુ સ્થિર થઈ એ અવાજ યામિનીના પપ્પાનો હતો તેમની સાથે યામિનીના મમ્મી અને ભાઈ પણ હતું સૌ અંદર આવ્યા યામિનીના પપ્પા ઝડપથી અંદર આવીને યામિનીને ભેટી પડ્યા યામિની તો આશ્ચર્ય ભાવે એના મમ્મી પપ્પા અને ભાઈ જોઈ રહી હતી ત્રણેય યામિનીને આંખોથી સાંત્વના આપી રહ્યા હતા થોડીવાર પછી,

એ તો માત્ર જડ સમાન છે આખરે તો પરિવાર વગર બધું અધૂરું છે તો મિત્રો કહાની પૂર્ણ થઈ તમને કેવી લાગી કઈ પણ ભૂલ હોય તો અમને જાણ કરવા વિનંતી છે અને ચેનલ પર નવા હોય તો ચેનલને ને કરી લેજો તો ચાલો ફરી મળીએ એક નવી કહાની સાથે ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો મસ્ત રહો જય માતાજી જય દ્વારકાધીશ હર હર મારે મા